જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે દેશી બટેટાનું શાક બનાવવાનું છે, તો તેને બોઇલ કરી લીધા છે અને અહીંયા આપણા ભાત બને છે. જો, અને અહીંયા ગેસ ચાલુ કરી દઈએ, એની ઉપર આપણે રોટલી કરી લેશું. તાવડીને મૂકી દઈશું તપવા આપણે. તો ચાલો, આપણે ફટાફટ આપણે રોટલી બનાવી લઈએ. આવી રીતે આપણે એક પછી એક રોટલી વણી લેશું. તાવડી તપે ત્યાં સુધી ત્રણ ચાર રોટલી આપણે વણી લઈએ. જો ફ્રેન્ડ્સ, તાવડી તપી ગઈ છે, તો આપણે રોટલી નાખી દીધી છે તાવડીમાં. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત જો, આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
જો ફ્રેન્ડ્સ, પહેલી રોટલી બની ગઈ છે. હવે આપણે તેમાં ઘી લગાડી લેશું. તાવડી તપી જાય એટલે રોટલીને બહુ વાર ન લાગે બનતા, ફટાફટ થાય. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી બનવા આવી ગઈ છે. બસ એક જ રોટલી બાકી છે શેકવાની. અહીંયા બાજુમાં ભાત પણ બને છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી બની ને તૈયાર થઈ ગઈ છે. ગેસ કરી દીધો બંધ અને અહીંયા ભાત પણ રેડી થઈ ગયા છે. તો આપણે રોટલીમાં ઘી લગાવી લેશું અને હવે કરશું શાકની તૈયારી. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે શાક વઘારી લેશું અને અહીંયા આપણે આ જો બટેટા બાફીને સમાર લીધા છે, ટામેટો મરચું પણ સુધાર લીધું છે અને આપણે લાલ ચટણીથી વઘાર કરીશું. તો લાલ ચટણી પણ તેના માટે આપણે રેડી કરી લીધી છે. તો તેલ તપી ગયું છે, તો આપણે તમાલપત્ર, રાઈ જીરું ને મરી નાખી દઈશું વઘારમાં. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો અને વઘારમાં નાખીશું ચટણી. ઢાંકી દઈશું વઘારને, જેથી કરી અને વઘાર અંદર રહી જાય. હવે ચટણીને આપણે થોડી સાતડી લેશું. તો જો ફ્રેન્ડ્સ, ચટણી સતળાઈ ગઈ છે, તો હવે આપણે ટામેટા મરચાં નાખી દઈશું અને ટમેટા મરચાંને પણ આપણે થોડી વાર ચડવા દઈશું, કારણ કે બટેટા આપણા બોઇલ કરેલા છે, તેથી ટમેટાને ચડાવવા ખૂબ જરૂરી છે. હવે તેને આપણે હલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, ટમેટા ચડે છે અંદર.
હવે આપણે તેમાં સુધારેલા બટેટા નાખી દઈશું અંદર અને હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મસાલો સરસ મિક્સ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે રસાવાળું શાક બનાવવાનું છે, ભાત છે એટલે આપણે હવે તેમાં ગરમ પાણી એડ કરી દઈશું જરૂર પ્રમાણે. રસાવાળું શાક હોય તો સરસ લાગે ભાત ને રોટલી ભેગું. તો જો આપણે પાણી નાખી દીધું છે અને હવે તેને ઢાંકી દઈશું, થોડી વાર સીજવા દઈશું આપણે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં કોથમરી નાખી દઈશું. અને હવે આપણે તેને હલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, કેવું મસ્ત શાક બનીને રેડી થઈ ગયું છે અહીંયા આપણું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. જો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.